D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Nandodi Bhagol Statue of Unity જવાના રોડ ઉપર રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે અને રખડતા ઢોરો પાંજરે પુરાતા નથી, ત્યારે રાત્રિના સમયે ભાગોળ વિસ્તાર માથે લીધું હતું. રાત્રિના સમયે નાંદોદી ભાગોળ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર મોટી સંખ્યામાં જ છૂટા ઢોરો ફરતા હોય છે. રખડતા ઢોરોને લઈને આ અગાઉ શહેરમાં ઘણા બધા અકસ્માતો અને ઘટનાઓ બની હોવા છતાં તેમજ નગરપાલિકા ખાતે કમિટી બનાવવામાં આવી છે, તેમ છતાં પણ ઢોર પકડવા માટે નગરપાલિકાના શાસકોની આંખ મીચાઈ ગઈ છે અને તે ક્યારે ખોલશે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. રખડતા ઢોરોના માલિકો સામે દંડાત્મક કાર્યવાહી કરશે તેની લોકો રાહ જોઈને બેઠા છે. પંથકમાં રખડતા ઢોરોએ અનેક લોકોને અડફેટે લઈને ગંભીર ઈજા પહોંચાડવાના બનાવ પણ બની ચૂક્યા છે, છતાં પણ નગરપાલિકા તંત્રની આંખ ખુલતી નથી. રખડતા ઢોરોના મામલે નગરપાલિકાના શાસકોની કયા પ્રકારની કામગીરી રહેશે તે હવે જોવાનું રહેશે.